Hi friends, welcome back to Knowledge Garden. આજે આપણે બે હજાર પચીસ અસાઇનમેન્ટ જે બોર્ડ માટે નીકળેલી છે એનું પ્રશ્નપત્ર બે કરશું. પ્રશ્નપત્ર એક છે એ બે હજાર ચોવીસમાં પૂછાયેલો બોર્ડનો પેપર છે અને એના આન્સર આપેલા છે અને ઓલ્ડી ગોલ્ડી પેપરમાં ઓલરેડી રજૂ થયેલો છે. તો પ્રશ્નપત્ર બે પ્રશ્નપત્ર બે બે હજાર પચીસની અસાઇનમેન્ટ બોર્ડ માટેની તૈયારી હવે શરૂ કરી જ દેવાની હોય તમારે બોર્ડ માટેની તૈયારી. તો ચાલો સૌથી પહેલાં આપણે બે હજાર પચીસનો પેપર જોઈએ અને એનો આજે વિભાગ એનો આખે આખો સોલ્યુશન આપણે કરી નાખીએ, જેથી કરી અને વિભાગ એમાં જે હેતુલક્ષી છે એ હેતુલક્ષીમાં તમે કઈ કઈ શોર્ટકટ રીતો વાપરી શકો એની પૂરેપૂરી તમને માહિતી મળે. તો ચાલો એકવાર જોઈએ આપણે બે હજાર પચીસ અસાઇનમેન્ટનો બોર્ડનો પેપર ને આ પેપર છે કંઈક આ રીતે.
તો જુઓ, આ પ્રશ્નપત્ર બે છે, ગણિતનો બેઝિકનો આ પેપર છે, પ્રશ્નપત્ર બે, જે બે હજાર પચીસની અંદર પૂછાયેલો છે. એની અંદર આપણે સૌથી પહેલા વિભાગ એ જોઈએ. તમને સ્ક્રીનશોટ પાડવો હોય તો એ પાડી લેજો અને આ બધા જ હેતુલક્ષી છે એ આજે આપણે વિડીયોમાં સોલ્વ કરશું. તો જુઓ, સૌથી પહેલા જોશો તો તમને છ વિકલ્પ આપેલા છે. એક અપૂર્ણાંક અંશ અને છેદનો સરવાળો સોળ છે. જો તેમના છેદમાં પાંચ ઉમેરવામાં આવે તો તેની કિંમત એક દૂતીયાંશ થાય છે, તો તે અપૂર્ણાંક શોધો. પછી દ્વિઘાત સમીકરણનો છે, સમાંતર શ્રેણીનો, યામ ભૂમિતિનો, પછી સાઇન થીટા કોસ થીટાવાળા દાખલા છે, આંકડાશાસ્ત્રના છે. તો શરૂઆતના તમે આ છ જોશો તો આ છ એ છ તમને વિકલ્પ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો મૂકજો નહીં, કારણ કે આ બધા જ ચોવીસે ચોવીસ વિકલ્પ હું અત્યારે તમને સોલ્વ કરાવવાની છું. આ માત્ર તમને પેપર દેખાડું છું. પછી આવશે ખાલી જગ્યા સાતમા નંબરથી. તો જો ખાલી જગ્યાઓ પર સાત, આઠ, નવ, દસ, બરોબર, અગિયાર, આ બધી ખાલી જગ્યાઓ પણ છે. આઠ, નવ, દસ, અગિયાર સુધીની ખાલી જગ્યા છે. બારમી પણ ખાલી જગ્યા જ છે. એટલે કે છ વિકલ્પ છે, છ ખાલી જગ્યા છે. તમને એના પણ સ્ક્રીનશોટ પાડવા હોય તો પાડી લેજો અને પછી જ્યારે આપણે પેપર સોલ્વ કરીએ ત્યારે તમે બરોબર જોજો અને મોઢે પણ સોલ્વ કરજો. પછી આવશે ખરા ખોટા, તેર નંબરથી સોળ નંબર સુધી ચાર ખરા ખોટા છે. અને પછી સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ એક શબ્દમાં અથવા એક અંકમાં જવાબ આપો ઈ છે, બરોબર. હજી આગળ જોઈએ, હવે જોઈએ તો જુઓ, ચાર ખરા ખોટા પછી વીસ નંબર સુધી ખરા ખોટા હતા, એના પછીના ચાર છે એ જોડકા છે, જેની અંદર તમને ક્ષેત્રફળના સૂત્રો પૂછેલા છે, વર્તુળ અને પરિઘવાળા સૂત્રો પણ તમને પૂછેલા છે. તો આવી રીતે તમારો ચોવીસ માર્ક્સનો હેતુલક્ષી છે. પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વિભાગ બી આખે આખો સોલ્વ કરશું.
અને અહીંયા પણ તમે જોશો તો વિભાગ બીની અંદર નવ પ્રશ્ન તમારે કમ્પલસરી કરવાના છે. તેર પ્રશ્ન હશે ને એમાંથી નવ પ્રશ્ન કરવાના હશે. પછી આ વિભાગ સી, બરોબર? તો વિભાગ સીની અંદર પણ તમારે કોઈ પણ છ પ્રશ્ન કરવાના હશે એટલે તમને એના અઢાર માર્ક્સ મળશે. તો હજી આગળ જોઈ લઈએ વિભાગ ડી, પછી આપણે આપણો હેતુલક્ષી શરૂ કરીએ. એટલે તમને આનો જો સ્ક્રીનશોટ પાડવો હોય તો પણ તમે સરળતાથી પાડી શકો છો. વિભાગ સીની અંદર છેતાલીસ સુધીના દાખલા છે જે તમે જોઈ શકો છો. એમાં આંકડાશાસ્ત્ર એ છે, સંભાવના પણ છે. અને પછી આવશે વિભાગ ડી. વિભાગ ડીની અંદર સડતાલીસથી કુલ કેટલા પ્રશ્નો છે? ચોપન પ્રશ્નો છે અને આપણે કરવાના કેટલા છે? તો પાંચ પ્રશ્ન આપણે કરવાના છે. તો આ વિભાગ ડી. આજે તો આજના વિડીયોમાં તો આપણે આખો વિભાગ એ સોલ્વ કરશું, એના પછીના વિડીયોમાં બી, સી અને ડી પણ કરશું. તો સૌથી પહેલાં હવે જોઈએ આપણે સૌથી શોર્ટકટ રીતે વિભાગ એ કેવી રીતે ઝડપથી પૂરો કરવો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ આપણો આજનો વીડિયો. પેપર તમે બરોબર જોઈ લીધો છે. હવે આજનો વીડિયો શરૂ કરીએ વિભાગ એ હેતુલક્ષીના.
તો તમે જોયું હશે કે વિભાગ એ વિભાગ એની અંદર તમને સૌથી પહેલા જે પાંચ છે એ પહેલા પાંચની પર છ વિકલ્પો છે, બરોબર? એમાં પહેલા વિકલ્પની રકમ આ રીતે છે. મેં અહીંયા ડાયરેક્ટ આન્સર કરેલો છે. પહેલો વિકલ્પની રકમ કીધી છે કે એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો સોળ છે. તો આપણે ધારી લઈશું, ધારો કે તે અપૂર્ણાંકનો અંશ એક્સ હોય અને છેદ વાય હોય, તો અંશ અને છેદ એટલે કે એક્સ અને વાય નો સરવાળો કેટલો કીધો છે? સોળ. એટલે એક્સ પ્લસ વાય બરાબર સોળ. આ સમીકરણ એક થઈ ગયો. પછી કહે છે કે જો છેદમાં પાંચ ઉમેરીએ તો તે અપૂર્ણાંકની વેલ્યુ એક દૂતીયાંશ થાય છે. તો અંશ તો એક્સ હતો જ અને છેદમાં આપણે પાંચ ઉમેરીએ તો છેદ વાય હતો, એમાં આપણે પાંચ ઉમેરીએ તો આખા અપૂર્ણાંકની વેલ્યુ કેટલી થાય છે? એક દૂતીયાંશ થાય છે. તો તે અપૂર્ણાંક ખાલી જગ્યા હશે. અને પછી તમને એના વિકલ્પ પણ આપેલા છે. તો જો અપૂર્ણાંક જે છે અંશ અને છેદની વાત કરે છે, અંશ માટે એક્સ ધાર્યો, છેદ માટે વાય ધાર્યો, એટલે આપણો અપૂર્ણાંક જે છે એ આવી રીતે બનશે એક્સ ના છેદમાં વાય, બરોબર? હવે અપૂર્ણાંક તો આપણો એક્સ ના છેદમાં વાય બની ગયો અને આપણને જે શરત કીધી હતી એ શરત પ્રમાણે આપણે એનો સોલ્યુશન પણ લઈ આવી શકીએ કે અંશ અને છેદનો સરવાળો સોળ એટલે એક્સ વત્તા વાય બરાબર સોળ, છેદમાં પાંચ ઉમેરતા એક દૂતીયાંશ બને છે. તો જો અહીંયા શું કર્યો મેં? ચોકડી ગુણાકાર કર્યો, બે ગુણ્યા એક્સ, બે એક્સ ને વાય એકા વાય, પાંચ એકા પાંચ, વત્તા વાય છે બરાબર ને આ સાઈડ લઈ આવીશ તો ઓછા વાય એટલે બરાબર પાંચ. આ સમીકરણ બન્યો મારો બે.
સમીકરણ એક અને બે માં મેં કરી લોપની રીત. તો અહીંયા જોશું તો વાય વાય સરખા જ છે, તો મને સમીકરણમાં કાંઈ રકમ સરખી કરવાની જરૂર નથી. વળી વાય છે એ પ્લસ અને માઇનસ છે એટલે ઉડી પણ જશે. એટલે લોપની રીત કરવી હોય તો એક્સ વત્તા વાય બરાબર સોળ, આ પેલો સમીકરણ, એની નીચે લખ્યો મેં બીજો સમીકરણ. હવે જુઓ તો અહીંયા કને જે સરખા પદ છે વાય વાય એ પ્લસ માઇનસ છે, એટલે આપણે સીધો સરવાળો કરશું. એક્સ વત્તા બે એક્સ એટલે ત્રણ એક્સ વત્તા વાય ઓછા વાય ઉડી ગયા અને સોળ ને પાંચ એકવીસ. હવે આ ત્રણ ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં ત્રણ સત્તા એકવીસ એટલે એક્સ બરાબર સાત. હવે આપણે ખબર છે કે એક્સ ની વેલ્યુ મળી ગઈ આપણને. હવે એક્સ વત્તા વાય બરાબર કેટલા છે? સોળ. આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં વેલ્યુ મૂકી દેવાની. તો એક્સ વત્તા વાય બરાબર સોળ, જેમાં એક્સ ની વેલ્યુ આપણે મૂકી દેશું સાત, વત્તા સાત અહીંયા આવે તો ઓછા સાત, સોળમાંથી સાત જાય તો વાય બરાબર નવ. એટલે લોપની અંદર આપણે બે સમીકરણ એકબીજાની નીચે લખીએ, કાં એક્સ સરખા કરવાના કાં વાય સરખા કરવાના. સરખા હોય તો કરવાની જરૂર નથી, જો સરખા ન હોય તો એને સરખા કરી બંને જે સરખા પદ કરો છો એની જુદી જુદી નિશાની હોવી જોઈએ અને એના ઉપરથી તમને એક્સ કે વાય મળે. જે એક્સ કે વાય મળે એ બંનેમાંથી કોઈ એક સમીકરણમાં એની વેલ્યુ મૂકશો તો તમને બીજો બીજો ચલ મળી જશે. હવે આપણને એક્સ સાત મળ્યો, વાય નવ મળ્યો, એટલે એ અપૂર્ણાંક એક્સ ના છેદમાં વાય એટલે સાતના છેદમાં નવ, એટલે તમારો જવાબ આવશે સાતના છેદમાં નવ. પછી આપણે જોઈએ બીજો સમીકરણ. બીજા સમીકરણમાં કહે છે છ એક્સ વર્ગ ઓછા તેર એક્સ વત્તા કે બરાબર જીરોના બીજ વ્યસ્ત હોય તો કે બરાબર શોધો. આ રીતે રકમ છે. હવે જો આની શોર્ટકટ રીત છે, આમાં દાખલો ગણવાની તમને જરૂર જ નથી. જ્યારે પણ બીજ વ્યસ્ત કહેવામાં આવે, વ્યસ્ત એટલે એકબીજાથી વિરુદ્ધ, એક અંશમાં હોય તો બીજો છેદમાં હોય, બરોબર? બીજ છે એ કેવા કીધા છે? વ્યસ્ત છે. તો એનો નિયમ છે કે જ્યારે પણ બીજ વ્યસ્ત હોય ત્યારે એ બરાબર સી થાય. આ યાદ રાખજો, કોઈ ગણતરી ન કરવાની. જ્યારે પણ બીજ વ્યસ્ત હોય તો એ બરાબર સી થાય. તો આપણો એ આ છે અને આ શું છે? સી છે. આ આપણો એ કહેવાય ને આને શું કહેવાય? સી. તો છ બરાબર કે, એટલે કે બરાબર શું થઈ ગયા? છ થઈ ગયા. એટલે કે નો આન્સર શું આવશે? છ. પછી ત્રીજો દાખલો કહે છે જેની અંદર તમને કીધું છે કે એ અઢાર માઇનસ એ તેર એ શોધવાનો છે. તમને રકમમાં આવી રીતે કીધું છે કે બે સમાંતર શ્રેણીમાં ડી બરાબર પાંચ છે. રકમ આવી રીતે કીધી છે કે ડી બરાબર પાંચ છે, એ અઢાર માઇનસ એ તેર તમારે શોધવાના છે. તો આપણે ડી નો આ સૂત્ર વાપરવાનો. આ શોર્ટકટ સૂત્ર છે જે તમારાથી ઝડપથી થશે આ સૂત્ર અને એનો દાખલો પણ ઝડપથી થશે. આની બીજી રીત પણ છે, એ અઢાર શોધો, એ તેર શોધો, પછી બંનેની બાદબાકી કરો, પછી એમાં લોપ કરો, આદેશ કરો. એના કરતાં આ સાવ શોર્ટકટ રીત તમે જુઓ, ત્રણ પદમાં જ દાખલાનો જવાબ આવી જાય છે, બરોબર? તો આપણે આ રીત ઝડપથી કરી નાખવાની. એનું સૂત્ર છે ડી બરાબર A M minus A N, M minus N. જ્યારે ક્રમિક પદ ના આપ્યા હોય ત્યારે આપણે આ ડી ની વેલ્યુ કરીએ છીએ, એટલે કે ડી નું આ સૂત્ર વાપરીએ છીએ. જો અહીંયા કને એક અઢારમો છે ને એક તેરમો પદ છે, એટલે ક્રમિક પદ નથી, તો સૂત્ર વાપરશું ડી બરાબર A M minus A N, M minus N. D ની વેલ્યુ આપણને રકમમાં આપી દીધી છે પાંચ, એમ એટલે અઢાર, એન એટલે તેર, એમ તો એમની જગ્યાએ મેં અહીંયા અઢાર લખ્યા છે એટલે અહીંયા પણ એમની જગ્યાએ અઢાર, એનની જગ્યાએ અહીંયા તેર લખ્યા છે એટલે અહીંયા પણ તેર. હવે અઢારમાંથી તેર જાય તો પાંચ, પાંચ ભાગાકારમાં છે, અહીંયા આવે તો ગુણાકારમાં, તો પચું પચું પચીસ, એટલે એ અઢાર માઇનસ એ તેર બરાબર કેટલા થયા? પચીસ થયા. એના પછી ચોથો દાખલો કહે છે, એની અંદર કહે છે કે બે બિંદુઓ જેમાં એક બિંદુના યામ છે એક એક અને બીજા બિંદુના યામ છે ત્રણ ત્રણ, તો એનો મધ્ય બિંદુના યામ શોધો. તો મધ્ય બિંદુ એમ એનું સૂત્ર શું છે? તો આ મધ્ય બિંદુના યામનું સૂત્ર છે, જ્યારે પણ તમને મધ્ય બિંદુ શોધવાનો કે ત્યારે એનો એક્સ યામ શોધવા માટે એક્સ વન વત્તા એક્સ ટુ છેદમાં બે અને વાય યામ શોધવા માટે વાય વન વત્તા વાય ટુ છેદમાં બે લખવાના, બરોબર? એક્સ યામ શોધવા એક્સ વન વત્તા એક્સ ટુ છેદમાં બે, વાય યામ શોધવા વાય વન વત્તા વાય ટુ છેદમાં બે. મેં અહીંયા બંને યામ ભેગા શોધેલા છે. હવે જો આપેલો હોય એક્સ વન કહેવાય, આ એક્સ વન, આ એક્સ ટુ, આ વાય વન અને આને કહેવાય વાય ટુ. તો એક્સ વન એટલે કેટલા છે? એક, એક્સ ટુ એટલે કેટલા છે? ત્રણ, વાય વન એટલે કેટલા છે? એક, વાય ટુ એટલે કેટલા છે? ત્રણ. બંનેના છેદમાં બે, ત્રણ ને એક ચાર, ચાર ભાગ્યા બે કરો તો બે, ત્રણ ને એક ચાર ભાગ્યા બે કરો તો બે. તો મધ્યબિંદુનો યામ ક્યાં આવશે? બે અને બે. એના પછી પાંચમો દાખલો છે એક છેદમાં એક વત્તા ટેન વર્ગ. તો હવે આ જે એક વત્તા ટેન વર્ગ છે ને એ નિત્યસમ છે, કારણ કે નિત્યસમમાં આપણને નિત્યસમના સૂત્ર છે એક વત્તા ટેન વર્ગ બરાબર સેક વર્ગ. આ નિત્યસમ છે, તો એક વત્તા ટેન વર્ગની જગ્યાએ હું સેક વર્ગ લખી શકું છું. સેક વર્ગ છેદમાં છે, તો આપણે ખબર છે કે એકના છેદમાં સેક એટલે શું થાય? કેનો વ્યસ્ત છે? એ કોસનો વ્યસ્ત છે. તો એકના છેદમાં સેક એટલે કોસ, તો એકના છેદમાં સેક વર્ગ એટલે શું થઈ જાય? કોસ વર્ગ થઈ જાય. તો આવી રીતે આપણા આ પાંચ દાખલા થયા. હવે જોઈએ છઠ્ઠો, તો છઠ્ઠો જે છે એ થિયરિકલ દાખલો છે આખો. એના પછી જોઈએ છઠ્ઠો કે સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ માટે બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક થાય. તો આ થિયરી છે, એનો ખરેખર સૂત્ર આવે છે આ રીતે, ઝેડ બરાબર ત્રણ M minus two X bar. તો એ કને આપણા મધ્યસ્થ છે ત્રણ થવા જોઈએ અને મધ્યક છે માઇનસ ટુ થવા જોઈએ. તો હવે અહીંયા હું કઈ રકમ લખું તો મધ્યસ્થ ત્રણ થાય? તો જો હું અહીંયા ત્રણ લખી નાખું તો ત્રણ મધ્યસ્થ થાય છે, બે મધ્યક પણ થાય છે, પણ અહીંયા પણ એક મધ્યસ્થ છે. એટલે વિચારવાનું કે જો આ માઇનસ મધ્યસ્થ અહીંયા આવે તો શું થઈ જાય? પ્લસ મધ્યસ્થ થઈ જાય. તો ઓલરેડી બે મધ્યસ્થ તો છે જ આપણા કને, બરોબર? એટલે જો હવે હું અહીંયા શું કરીશ, બે મધ્યસ્થ, જો હું અહીંયા બે લખું છું, આ ખાલી જગ્યા છે, જો આમાં હું બે લખું છું, બે ગુણ્યા મધ્યસ્થ એટલે બે મધ્યસ્થ, આ માઇનસ મધ્યક અહીંયા આવશે તો અહીંયા પાછો પ્લસ થશે, એટલે બે મધ્યસ્થ ને એક મધ્યસ્થ ત્રણ મધ્યસ્થ થઈ ગયા અને બે મધ્યક થઈ ગયા, એટલે આના સૂત્ર પ્રમાણે આપણી કિંમત થાય છે.
એટલે કે ટૂંકમાં થિયરિકલ છે, અહીંયા આન્સર આવશે બે. પછી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા, તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થાય, કારણ કે એક વિશિષ્ટ છે અને બે અવિભાજ્ય છે. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એક વિશિષ્ટ, બે અવિભાજ્ય, ત્રણ અવિભાજ્ય, તો ચાર શું થઈ? વિભાજ્ય થઈ. એટલે કે નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ચાર. હવે તમને અહીંયા ગુસા કીધો છે, ક્યારેક લસા પણ પૂછે, એટલે મેં નીચે લસાનો જવાબ એ લખ્યો છે, પણ પેપરમાં અત્યારે તમને ગુસા પૂછ્યો છે. ગુસા એટલે આ બે અને ચાર એટલે બે નો વર્ગ, બંનેમાં સરખું સરખું શું છે? બે. અને ગુસામાં ઘાત લેવાની નાની, તો બે લેશું કે બે ની બે ઘાત લેશું? તો બે લેશું આપણે, એટલે ગુસા બે. પણ જો લસા પૂછે તો મોટી ઘાત લેવાની, એટલે બે નો વર્ગ ચાર. અત્યારે આપણે લસા પૂછ્યો નથી, પૂછી શકે. પછી એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ નો આલેખ. હવે જો અહીંયા એક્સ વર્ગની આગળ જે કોઈ પણ રકમ આપી હોય, અત્યારે એક્સ વર્ગની આગળ કોઈ રકમ નથી આપી તો એ એક કહેવાય. હવે એ એક જો પ્લસમાં હોય તો ઉપર તરફ પરવલય આવે અને માઇનસમાં હોય તો નીચે તરફ પરવલય આવે. આપણે અહીંયા એક પ્લસમાં છે એટલે કે આને એ કહેવાય, આ બી કહેવાય ને આ સી કહેવાય, જે આપણે ઓલા બધા દાખલા કર્યા. તો અહીંયા એક્સ વર્ગની બાજુનો જે સહગુણક છે એ પ્લસ છે, એટલે કે આપણો એ છે એ જીરો કરતા મોટો છે, એટલે ઉપર તરફ ખુલ્લો પરવલય. આ પણ થિયરિકલ છે. પછી જાન્યુઆરીમાં પાંચ રવિવાર સંભાવનાના બધા વીડિયો મોકલેલા છે અને એની અંદર જૂની અસાઇનમેન્ટના એ બધા હેતુલક્ષી કરેલા છે, તો આ વીડિયો જરૂર જોજો. જાન્યુઆરી પાંચ, જાન્યુઆરીમાં પાંચ રવિવાર, તો એક વાત આપણે વિચારવાનું કે જાન્યુઆરીની વાત કરે છે, કોઈ વર્ષની વાત નથી કરતા. તો જાન્યુઆરીમાં કેટલા દિવસ હોય? એકત્રીસ. એને ભાગ્યા સાત કરી નાખો, કારણ કે દિવસ કુલ કેટલા હોય? સાત હોય, વાર સાત હોય અને જાન્યુઆરીના દિવસ કેટલા હોય? એકત્રીસ. તો સાત ભાગ્યા એકત્રીસ કરો તો શેષ તમારી કેટલી વધે છે એ મહત્વની છે. અહીંયા આનો અર્થ શું થાય આ ભાગાકારનો, કે જાન્યુઆરીના એકત્રીસ દિવસ અને કુલ વાર સાત, એટલે કે બધા વાર ચાર વખત આવે છે, પણ ત્રણ વાર એવા છે કે ચારને બદલે કેટલી વખત આવશે? પાંચ વખત આવશે. એટલે એ ત્રણ વાર કેટલા વારમાંથી? સાત વારમાંથી. ઇન શોર્ટ તમારે શું કરવાનું છે, જે શેષ વધે છે એને અંશમાં લખીને છેદમાં વારની સંખ્યા લખવાની છે. પછી સાઇન એ બરાબર એક દૂતીયાંશ અને કોટ બી બરાબર, અહીંયા એ નથી એકચ્યુઅલી આલ્ફા છે, સાઇન આલ્ફા બરાબર એકના છેદમાં વર્ગમૂળ બે અને કોટ બીટા બરાબર એક, તો આલ્ફા પ્લસ બીટા શોધો. તો આપણે ઓલો જે કોષ્ટક યાદ કરવાનો મેં તમને કીધો તો આ ચેપ્ટરની અંદર, બરોબર, એ ચેપ્ટરનો કોષ્ટક યાદ કરો તો સાઇનની કઈ વેલ્યુ એકના છેદમાં વર્ગમૂળ બે છે? હા, તો મૈત્રી કહે છે કે સાઇનની પિસ્તાલીસ, સાઇન પિસ્તાલીસ એકના છેદમાં વર્ગમૂળ બે છે. સાઇન પિસ્તાલીસની વેલ્યુ કેટલી છે? એકના છેદમાં વર્ગમૂળ બે. એનો મતલબ આલ્ફા કેટલો થયો? પિસ્તાલીસ. તો હવે મૈત્રી જ કહેશે કે કોટની કઈ વેલ્યુ એક છે? હા, તો કોટની પિસ્તાલીસ, કોટ પિસ્તાલીસ બરાબર એક થાય છે, એટલે કે બીટા બરાબર પિસ્તાલીસ. આપણે આલ્ફા પ્લસ બીટા કીધો છે તો પિસ્તાલીસ પ્લસ પિસ્તાલીસ એટલે કેટલા થઈ ગયા? નેવું થઈ ગયા.
પછી આ રાઈડર છે, પણ આપણે જે બેઝિક વાળા છે એને રાઈડર નથી પૂછાતા, એને રાઈડરના સૂત્રો પૂછાય છે. એ સૂત્રો ઉપરથી તમને દાખલા આવડવા જોઈએ. ચતુષ્કોણ એક્સ વાય ઝેડ વર્તુળને પરિગત છે. પરિગત છે એટલે વર્તુળની બહાર છે, બરોબર? આ વર્તુળની બહાર એટલે પરિગત છે. હવે જો આવી રીતે આકૃતિ થશે, આ આપણો વર્તુળ અને એને આ બહારના ભાગમાં આવી રીતે એક્સ વાય ઝેડ છે, જેની બધી બાજુ વર્તુળના શું છે? સ્પર્શક છે. તો આનું સૂત્ર શું બનશે? તો સામસામેની બાજુનો સરવાળો બરાબર સામસામેની બાજુનો સરવાળો. આ શોર્ટકટ સૂત્ર છે એનો, સામસામેની બાજુનો સરવાળો બરાબર સામસામેની બાજુનો સરવાળો. આ બે બાજુ પેલા લ્યો કે આ બે બાજુ પેલા લ્યો, એનાથી કાંઈ મતલબ હોતો નથી. તો હવે આપણે એનો સૂત્ર લખીએ. જો અહીંયા લખેલો છે એક્સ ડબલ્યુ વત્તા વાય ઝેડ બરાબર એક્સ વાય વત્તા ડબલ્યુ ઝેડ. હવે તમે જોશો તો બધેના માપ આપી દીધા છે. એક્સ વાયના માપ આપી દીધા છે તેર પોઈન્ટ આઠ, વાય ઝેડના આપ્યા છે દસ પોઈન્ટ સાત, ઝેડ ડબલ્યુના આપ્યા છે સાત પોઈન્ટ પાંચ અને એક્સ ડબલ્યુ તમારે શોધવાનો છે. બસ સૂત્રમાં કિંમત મૂકી દો. એક્સ ડબલ્યુ શોધવાનો છે, આ દસ પોઈન્ટ સાત, તેર પોઈન્ટ આઠ અને આનો સાત પોઈન્ટ પાંચ. એક્સ ડબલ્યુ દસ પોઈન્ટ સાત, આ બેનો સરવાળો કર્યો તો એકવીસ પોઈન્ટ ત્રણ. આ પ્લસ છે, અહીંયા આવે તો માઇનસ. એકવીસ પોઈન્ટ ત્રણમાંથી દસ પોઈન્ટ સાત બાદ કરો તો એક્સ ડબલ્યુ કેટલા આવ્યા? દસ પોઈન્ટ છ. પછી જો અહીંયા બારમો લાસ્ટ ખાલી જગ્યા, બરોબર? આ ખાલી જગ્યા છે. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક. તો આ સૂત્ર છે, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક હંમેશા કયો આવે? એન વત્તા એકના છેદમાં બે. જો અહીંયા ઘણા બધા સૂત્રો અને થિયરી પૂછ્યા છે કે જે ગણતરી વગર તમે કહી શકો, જેમ કે આ છે. એના પછી જોઈએ તો આ એ સૂત્ર છે, થિયરિકલ છે. પછી આ પણ થિયરિકલ છે. તો આવા થિયરિકલ પણ ઘણા બધા હોય છે જેમાં તમારો સમય બચે. હવે આપણે જોઈએ ચાર ખરા ખોટા. ત્યાર પછી જોઈએ આપણે ખરા ખોટા. ચાર ખરા ખોટા છે. નવ વત્તા વર્ગમૂળ પાંચ અને નવ ઓછા વર્ગમૂળ પાંચ અસમય છે. તો એકવાર આને સાદો રૂપ આપીએ. બંને રકમ સરખી સરખી છે, અવયવ મેં કરાવ્યા હતા, બરોબર? બંને રકમ સરખી સરખી હોય પણ એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો પેલા પેલાનો વર્ગ, છેલ્લા છેલ્લાનો વર્ગ. નવનો વર્ગ એક્યાસી, વર્ગમૂળ પાંચનો વર્ગ પાંચ, એટલે કે કેટલા વધશે? છોતેર. છોતેર વર્ગમૂળમાં નથી એટલે કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય. માટે આ વિધાન ખોટું છે. કોઈ પણ રકમ વર્ગમૂળમાં હોય ને બારે ન નીકળી શકતી હોય તો જેને આપણે અસમય કહીએ છીએ. આ છોતેર સમય સંખ્યા છે. પછી આ થિયરિકલ છે. એન ઘાતવાળી બહુપદી હોય તેનામાં એની મોટામાં મોટી ઘાત પણ કઈ હોય અથવા એના શૂન્ય પણ કેટલા હોય? જો આ નિયમ છે કે જેટલી મોટી ઘાત એટલા શૂન્ય. ધારો કે કોઈ બહુપદીને ત્રણ ઘાત છે તો એના શૂન્ય ત્રણ હશે, કોઈ બહુપદીને બે ઘાત છે તો એના શૂન્ય બે હશે, કોઈ બહુપદીને એક ઘાત છે તો એનો શૂન્ય એક હશે. એટલે મહત્તમ ઘાત જેટલી હોય એટલા જ શૂન્ય હોય. તો એન ઘાતવાળી બહુપદી હોય તો એના શૂન્ય કેટલા હોય? એન હોય. આપણે કીધું છે એન પ્લસ એક, એટલે આ વિધાન પણ ખોટું થાય. પછી ત્રણ વાય ઓછા આઠ બરાબર સાતનો આલેખ. તો એ ધ્યાનથી જોશો તો રકમમાં ક્યાંય એક્સ આપેલો નથી. એક્સ નથી આપ્યો તો એ એક્સ અક્ષને સમાંતર હોય. જો વાય ના આપ્યો હોત તો વાય ને સમાંતર હોત. તો આ પણ થિયરિકલ છે.
પછી પ્રયોગની બધી પ્રાથમિક ઘટનાઓનો સરવાળો એક થાય, તો આ તો નિયમ છે, આપણે બધાને ખબર છે, એટલે આ ખરું, આ પણ ખરું અને ઉપરના બે ખોટા. ત્યાર પછી એક વાક્ય જોઈએ. જો કે માઇનસ ત્રણ, કે પ્લસ સાત અને ટુ કે પ્લસ સાત સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો કે શોધો. હવે જો ક્રમિક પદ હોય તો ડી શોધવા માટે આપણે શું કરીએ છીએ? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ અથવા ત્રીજામાંથી બીજું બાદ કરીએ, તો બંને સંજોગોમાં આપણને ડી જ મળે છે, એટલે કે બંનેની વેલ્યુ કેવી હોય? સરખી હોય. તમે ત્રીજામાંથી બીજો બાદ કરો, સોરી બીજામાંથી પહેલો બાદ કરો કે ત્રીજામાંથી બીજો બાદ કરો, બંનેનો આન્સર કેવો આવવો જોઈએ? ડીનો સરખો આવવો જોઈએ, તો જ તે સમાંતર શ્રેણી કહેવાય. એટલે A two minus A one બરાબર જ A three minus A two થવા જોઈએ. તો એ ટુ એટલે કે માઇનસ ત્રણ છે, સોરી અહીંયા લખો, હા એ ટુ એટલે કે પ્લસ સાત છે. હવે જો અહીંયા કને જે ડબલ પદ છે ને તો હંમેશા કાઉન્સ કરવાનો, એટલે નિશાનીમાં ભૂલ ન પડે, નહીં તો નિશાની ખોટી લખશો તમે. A two minus A one એટલે ડી મળે, એટલે કે કે વત્તા સાતમાંથી કે માઇનસ ત્રણ બાદ કરો. જો બંને મેં કાઉન્સમાં પૂર્યા છે, જો કાઉન્સમાં ન પૂરું તો આ નિશાની બદલે નહીં. પછી એવી જ રીતે A three minus A two એટલે ટુ કે પ્લસ સાતમાંથી કે પ્લસ સાત બાદ કરવાના છે, એટલે એ બંનેને પણ મેં કાઉન્સમાં લખીને વચ્ચે માઇનસ કર્યા છે. હવે જોશો તો કે પ્લસ સાત minus K minus minus plus two K plus સાત માઇનસ કે ને માઇનસ પ્લસ માઇનસ, જો કાઉન્સ ન કરો તો પછી આ નિશાની બદલે નહીં, તો તમારો આન્સર ખોટો આવે. પ્લસ કે માઇનસ કે ઉડી ગયા, સાત ને ત્રણ દસ, અહીંયા પ્લસ સાત માઇનસ સાત ઉડી ગયા. હવે ટુ કે માંથી એક કે જાય તો એક કે રે, એટલે કે બરાબર દસ થઈ ગયા. પછી અઢારમો જોઈએ, ત્રિકોણની બાજુઓ બાર, પાંત્રીસ અને સાડત્રીસ છે તો અંતર્વૃત્તની ત્રિજ્યા શોધો. હવે અંતર્વૃત્તની ત્રિજ્યા જ્યારે તમને શોધવાનો કહે છે તો અંતર્વૃત્તની ત્રિજ્યાનું આ સૂત્ર છે. શું છે અંતર્વૃત્તની ત્રિજ્યાનું સૂત્ર? આર બરાબર સામેની, જો અહીંયા સા પા ક લખેલો છે એનો અર્થ શું થાય? અંતર્વૃત્તની ત્રિજ્યા આર બરાબર સામેની બાજુ વત્તા પાસેની બાજુ માઇનસ કર્ણ ભાગ્યા બે. કારણ કે ક્યારે પણ અંતર્વૃત્તની ત્રિજ્યા હોય એ આવી રીતે હોય છે, એની અંદર હંમેશા કાટકોણ ત્રિકોણ હોય છે, બરોબર ને? આ એની શું થઈ જાય છે? ત્રિજ્યા થઈ જતી હોય છે આવી રીતે. તો હવે અહીંયા આવી આકૃતિ આપે તમને, વર્તુળની અંદર કાટકોણ ત્રિકોણ હોય અથવા કાટકોણ ત્રિકોણની અંદર અહીંયા અંતર્વૃત્ત કીધું છે તો કાટકોણ ત્રિકોણની અંદર આવી રીતે વર્તુળ છે, અંતર્વૃત્ત કીધું છે એટલે અંદર તરફ, બરોબર ને? હવે તમારે એની આ ત્રિજ્યા શોધવી હોય તો ત્રિજ્યાનો આ સૂત્ર છે અને આ સૂત્ર ખાસ યાદ રાખજો. ઓમ રાઈડર છે, જે સ્ટાન્ડર્ડ વાળાને આ રાઈડર પૂછાશે, પણ તમારે માત્ર એનું સૂત્ર જ યાદ રાખવાનું છે કે અંતર્વૃત્તની ત્રિજ્યા બરાબર સામેની બાજુ વત્તા પાસેની બાજુ માઇનસ કર્ણ ભાગ્યા બે. હવે સામેની બાજુ તો આપણે આમાં ખબર નથી કે સામેની બાજુ છે, પણ એ ખબર હોય કે જે સૌથી મોટી હોય એ શું કહેવાય? કર્ણ કહેવાય. તો બાકીની બે છે એ સામેની ને પાસેની બાજુ, એ તો તમે આગળ પાછળ લખી શકો છો.
એટલે આ બે પૈકી એક સામેની બાજુ ને એક પાસેની બાજુ, એનો સરવાળો ને એમાંથી જે મોટી સંખ્યા છે સાડત્રીસ એ કર્ણ છે એ બાદ કરી નાખો. એટલે બાર વત્તા પાંત્રીસ સડતાલીસ માઇનસ સાડત્રીસ ભાગ્યા બે, સડતાલીસમાંથી સાડત્રીસ છે તો દસ ભાગ્યા બે, એટલે આર કેટલા મળશે આપણને? પાંચ મળશે. પછી ઓગણીસમાંની અંદર લખ્યું છે પીએ જેમ પીએ બાર બરાબર ઝીરો પોઈન્ટ બે હોય. રકમ આ રીતે આપેલી છે કે પીએ જેમ પીએ બાર બરાબર ઝીરો પોઈન્ટ બે હોય તો પીએ બરાબર શોધો. હવે એકમાંથી કેમ શોધાય? તો અહીંયા આપણને જે આ સૂત્ર આપ્યું છે ને કે પીએ માઇનસ પીએ બાર બરાબર ઝીરો પોઈન્ટ બે, બરાબર? તો આપણને એ ખબર છે કે આ માઇનસનું સૂત્ર છે, પણ આપણો નિયમ શું છે? આપણો નિયમ છે પીએ પ્લસ પીએ બાર બરાબર એક, આ આપણો નિયમ છે. તો જુઓ આ માઇનસ ને આ પ્લસ, તો એમાં લોપની રીત કરાય, તો આપણે એમાં લોપની રીત કરી નાખી. પીએ પ્લસ પીએ એટલે two P A minus P A plus P A ઉડી ગયા. ઝીરો પોઈન્ટ બેમાં એક ઉમેરો તો એક પોઈન્ટ બે, બે અહીંયા ગુણાકારમાં, અહીંયા આવે ભાગાકારમાં, તો એક પોઈન્ટ બે ભાગ્યા બે એટલે ઝીરો પોઈન્ટ છ. પછી વીસમો વર્ગ ત્રીસ અને ચાલીસની મધ્ય કિંમત, મધ્ય કિંમત શોધવી હોય તો આ બંનેનો સરવાળો કરી અને એને ભાગ્યા બે કરવાનો. ત્રીસ ને ચાલીસ સિત્તેર ભાગ્યા બે એટલે મધ્ય કિંમત આવી પાંત્રીસ. હવે જોઈ લઈએ આપણે જોડકા, એટલે આપણો અહીંયા થશે હેતુલક્ષી પૂરો. ત્યારબાદ આપણે જોઈએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આ તો સૂત્ર જ છે, બધાને આવડે, ચાર પાઈ આર વર્ગ. પછી નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર છે ટુ પાઈ આર એચ. અહીંયા જરાક ફેરફાર કરીને પૂછ્યું છે, આર ત્રિજ્યાવાળા વર્તુળની લંબાઈવાળા ચાપ દ્વારા બનતા વૃતાંશનું ક્ષેત્રફળ. તો જો વૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર આવી રીતે કંઈક હોય છે, વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. હવે આપણે એના ભાગ પાડીએ. હવે ભાગ પાડીએ તો અહીંયા જો થીટા નથી આપ્યો, થીટા એટલે ખૂણાનું માપ આપેલું નથી, પણ વર્તુળના ચાપની લંબાઈ, તો ચાપનું સૂત્ર શું થાય? વર્તુળના ચાપનું સૂત્ર, તો વર્તુળના ચાપનું સૂત્ર આ થાય, વર્તુળનો ચાપ એટલે પાઈ આર થીટા છેદમાં એકસો એંસી. તો હવે આપણે આના ભાગ પાડશું. પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો સાઠ છે, તો પાઈ આર થીટા એકસો એંસી એને ગુણ્યા આર છેદમાં બે. તો જો આ પાઈ આર વર્ગ થીટા અને એકસો એંસી દુ ત્રણસો સાઠ થયા. હવે પાઈ આર થીટા છેદમાં એક્સી વર્તુળનો શું છે? ચાપ છે, અને વર્તુળના ચાપની લંબાઈ આપણને કેટલી આપી છે? એલ. એટલે આની જગ્યાએ આપણે શું લખી શકીએ? એલ ગુણ્યા આર છેદમાં બે, એટલે એક દૂત્યાંશ આર એલ અથવા એલ આર જે લખો એ, એટલે આન્સર આવશે એક દૂત્યાંશ આર એલ, અને વર્તુળનો પરિઘ આવશે ટુ પાઈ આર. તો અહીંયા આપણો પ્રશ્નપત્ર બે બે હજાર પચીસની અસાઇનમેન્ટનો એના હેતુલક્ષી જે ચોવીસ માર્ક્સના હોય છે તે પૂરા કર્યા. આ બધા જ તમે હેતુલક્ષી જોઈ અને પાછી તમારી નોટની અંદર ફરીથી મોઢે કરજો, જેથી તમને બરોબર યાદ રહે અને સમજાય.
બસ આજના વિડીયોમાં આટલું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિભાગ બી કરશું અને સાથે સાથે પ્રકરણ આઠે ચાલુ છે અને ઓલ્ડી ગોલ્ડી પેપર પર ચાલુ છે, તો જોતા રહેશો. ત્યાં સુધી બધીને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.